નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના કુંભારવાડા મોતી તળાવ વિસ્તારમાંથી ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. તંત્ર દ્વારા જાહેર જગ્યામાં પાર્ક કરવામાં આવેલા વાહનોને લોક મારીને દંડ પણ વસૂલ કરવામાં આવ્યો હતો. મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ અને દબાણ હટાવ સેલ દ્વારા શહેરના કુંભારવાડા મોતી તળાવ વિસ્તારમાંથી ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. તંત્ર દ્વારા ગેરકાયદેસર કમ્પાઉન્ડ વોલ, કંડમ વાહનો સહિતના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત જાહેર જગ્યામાં આડેધડ ખડકી દેવામાં આવેલા પંદર જેટલા વાહનોને લોક મારી રૂપિયા અગિયાર હજાર જેટલો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. મહાનગરપાલિકા દ્વારા સતત બીજા દિવસે પણ મોતી તળાવમાંથી દબાણો દૂર કરવામાં આવ્યા હતા.